અમરેલીના ખાંભામાં વરસ્યો ભારે વરસાદ. ભારે વરસાદથી સ્થાનિક નદીઓ બે કાંઠે. તાતણીયા ગામની સ્થાનિક નદી બની તોફાની. નદી કાંઠાનું પ્રખ્યાત ખોડિયાર મંદિર જળમગ્ન થયું હોય એવું જોવા મળ્યું છે. તો અમરેલીના ખાંભામાં ભારે વરસાદ વરસ્યો. ભારે વરસાદથી સ્થાનિક નદીઓમાં પૂરની સ્થિતિ છે. તાતણીયા ગામની જે સ્થાનિક નદી છે એ નદી બે કાંઠે વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા છે, જેના કારણે આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો નદી કાંઠાનું પ્રખ્યાત જે ખોડિયાર મંદિર હતું એ પણ અત્યારે જળમગ્ન થયું હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકોને પણ સાવચેત કરી દેવામાં આવ્યા છે. ભારે વરસાદ અહીં વરસી રહ્યો છે, જેના કારણે નદીઓ બે કાંઠે થઈ છે. ખોડિયાર માતાજીનું મંદિર જે પણ હાલ જળમગ્ન હાલતમાં. વાત ગીર સોમનાથની. ગીર સોમનાથ જિલ્લાની હિરણ નદી બે કાંઠે. ઉપરવાસ અને જિલ્લામાં વરસાદથી આ નદી બે કાંઠે થઈ છે.